ભાઈને છે ને આ બ્લુ કલરની હુડી ગમતી હતી, પણ એની સાઇઝ નહોતી મળતી. આ પુમા ને મર્સિડીઝનું કોલેબ હતું, પણ ભાઈ આ એક, આ બે, આ ત્રણ, આ ચાર અને આ પાંચ, આ બધી હુડી અંદર ખા ગોતી, અંદરથી બધી ગોતી છે ને હજી ભાઈ એની હુડી ગોતે છે, જો સ્મોલ સાઇઝમાં મળે તો. ભાઈને મળતી જ નથી હુડી. ભાઈ હજી એક છઠ્ઠી હુડી ગોતી લીધી છે, પણ આ રીતે લાર્જ જ નીકળી.
લાર્જ જ છે આ લાર્જ.
ટોટલ લાર્જ ને એમ કરીને છ હુડી કાઢી છે. ભાઈને એસ સાઇઝની હુડી નથી મળતી.
હજી એક છે, હજી
હુડી હજી એક ગોતી છે ભાઈ ખાડામાંથી. ભાઈ આજે સ્મોલ સાઇઝની હુડી ગોતે તો જ બકે કે, નકર ઘરે નથી જવાનું થતું એમ કે છે.
આ તો એક્સેલ છે.
આ એક્સેલ નીકળે, એક એન માપની હુડી ન નીકળે અહીંયાથી. ભાઈ હજી આઠમી હુડી કાઢે છે હેઠેથી, એની જ કલર હજી એક હોતી છે, પણ આપણે સાઇઝ જોવી અત્યારે.
હજી એક છે.
પહેલા તો સાઇઝ આની છે સ્મોલ. ફાઇનલી ભાઈને સ્મોલ સાઇઝ મળી ગઈ છે હુડીમાં.
સ્મોલ છે.
જો હવે આને માપની થઈ જાય તો. હા, મીડિયમ જ છે.
મીડિયમ
ટોટલ ભાઈ દસમી હુડી પસંદ કરી છે, એની સેમ ડિઝાઇન સેમ કલર. હવે ભાઈ ટ્રાય કરે છે, હમણાં જોવીએ આપણે.
મન થઈ નહીં રે, થઈ નહીં.
હવે એ હતી ને મોટી પડશે એવું જ લાગે છે. આવી ગઈ ફાઇનલી ભાઈ માપમાં, ડન છે ભાઈ. આજે આ ઘરે લઈને જવાનું થાય છે, બાકી ઘરે નથી લઈ જવાના ભાઈને, આપણે એને મૂકતા જવાના છે. આમ પાછળ ફરો તો જરીક આપણે લુક આપી દો તો. ભાઈ ટોટલ દસ હુડી કાઢી, સાઈઝની મળી તો ગઈ, પણ ઘરે અપ્રુવલ નથી મળ્યો, એટલે ભાઈ હાલતા થયા છે. હવે બીજા ટેબલ જઈને ઉભા રહે.
જય ખોડિયાર.
અને જય ખોડિયાર માં, જય ખોડિયાર માં, નોટ જય ખોડિયાર. ગાઈઝ, આપણે આવ્યા હતા બોક્સરના સેક્શનમાં અને ભાઈની અંદરનો પીક સેલ્સમેન જાગી ગયો છે. ભાઈ આપણને બોક્સર વેચીને બતાવશે, તો આપણે બોક્સર એનું એની સેલિંગ ઓલી જોવી આપણે એબિલિટી.
ચડ્ડી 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 ચડ્ડી. તમને મિકી માઉસ વાળી ચડ્ડી મળશે, બેન્ટેન વાળી ચડ્ડી મળશે ને અહીંયા બીજો મિકી માઉસ છે ને અહીંયા જે કાર્ટૂન છે, તમે જોવું હોય તો એકદમ પહેરવામાં સ્મૂથ રહેશે, આમ કડક પણ નહીં રહેશે ને એકદમ તમને બોક્સર પહેરવામાં રાતે દિવસે ગમે ત્યારે કેદારનાથ જાવ તો એ શિયાળામાં હાલશે ને ઉનાળામાં હાલશે, કેમ કે આ ચડ્ડી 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 ચડ્ડી.
ભાઈ ચડ્ડી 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 કરીને સેલ કરવાના છે આપણને.
અને એમ
ભાઈને એક્ઝિબિશનમાં સમય રાયના ભાઈ વાળો શર્ટ મળી ગયો છે અને ભાઈ કીધું ને એ શર્ટ ગોતતા હતા, એટલે આજે ભાઈ લેવાની પૂરી ગણતરીમાં છે. ઓલા હુડીનું તો અપ્રુવલ ન મળ્યું, પછી એક શર્ટ હતી ને અમે પસંદ કર્યો, એનું અપ્રુવલ નથી મળ્યું ભાઈને. હવે આમાં આપણે જોઈએ અપ્રુવલ મળે છે કે નહીં. ભાઈના શર્ટ તો ગમે છે, કેમ કે સમય રાયના નામે કેદુના ભાઈ ગોતે છે આ શર્ટ. ભાઈ આપણને ફેરવી ફેરવીને પાછા જેકેટના સેક્શનમાં લઈ આવ્યા છે અને ભાઈ વાહે નખરા કરવાનું ચાલુ કરી દીધા છે જેકેટ પહેરી પહેરીને.
ગાઈઝ, આપણે આવી ગયા છીએ બ્લેઝર સેક્શનમાં.
બ્લેઝર સેક્શનમાં અને બ્લેઝર જોતા હતા. એંગલ ઉપર કર ભાઈ.
એ થઈ જશે ધીમે ધીમે.
આપણે આ આપણે આ જો આ જોવી આપણે બ્લેઝર કેવું છે, આપણે આ પહેરીને જોવી કેવું થાય છે.
પહેરે જ છે પણ કઈ લાગતું નથી મને.
એક તો આપણને મને એવું લાગતું કે
આપણે બરાબર જ છે હો ને.
આપણા આ સ્લીવ જોતો, અને બીજી વાત એ કે આમાં બટન તો છે જ નહીં,
અને કેટલા રૂપિયાનું ખબર? હજાર રૂપિયાનું, આઠસો રૂપિયાનું ભાડે મળી જાય.
આ અલગ જ માથાકૂટ છે, બટન જ નથી. પણ એ બધું સાઈડમાં ગયું, બટન નથી ભાઈ.
લાગે સારું, વરાજો લાગે છે. શોભાબેન ને કહું ગોતી વાળા.
ના ના ભાઈ, અત્યારે શાંતિ છે જીવનમાં, રહેવા દે ને.
સારું કાઢો ફટાફટ, હાલો કાલે વાત. હવે ગાઈઝ, કેનેડા ફોન દાબી દીધો છે. એક દૂધ હાટું આમ તમે જોઈ શકો, પાંચ વાગ્યા કોકને ઉઠાડી દીધા છે. મોઢું દેખાતું નથી પણ ઠીક છે. હવે સવાર સવારમાં પાંચ વાગ્યામાં પૂછે છે કેવા શૂઝ લાગે છે, બોલો લેવા હોય તો લઈ લો ને.
પરમિશન આવી ગઈ છે, લઈ લ્યો એમ.
કેનેડાથી ભાઈ પરમિશન આવો.
એટલે એટલે આપણે એટલે આપણને ખબર પડી ગઈ છે ટેકનિકની કે લોક ચાલુ કરીને પૂછવાનું વસ્તુ હાટું, એટલે આપણને અપ્રુવલ મળી જાય, આમ ખર્ચો કરાવવાનો.
તૈયારી ન કરવી ને હાલી જાય આપણી.
જો આ આ ભાઈએ છે ને માસીને રિવ્યુ પૂછ્યો છે અને માસીએ રિવ્યુ આપી દીધો, સારી લાગે.
માસી આ વિડીયો બનાવે છે મારો, હા પાડો તો ના પાડો લઈ લેવ ને,
ભાઈ માસીએ કહી દીધું છે, જો આ માસી કહે છે લઈ લે ભાઈ, હવે હવે લેવી પડે ભાઈ.
સરસ લાગુ કોઈ છોકરી આ પાડશે.
અરે એક નંબર, આ પાડી દે પાકું. ભાઈને છે ને ડાન્સ કરવાનો બહુ શોખ છે, એટલે ભાઈ આપણને sourav joshi વાળો ડાન્સ કરીને બતાવવાના છે, તો આપણે જોઈ ભાઈનો ડાન્સ. ભાઈ આપણને sourav joshi વાળો ડાન્સ કરવાના છે. ગાઈઝ, આ છે આપણો ઇન્ટરનેશનલ એરપોર્ટ રોડ અને અહીંયા અમે હમણાં નીકળ્યા ને ઓલી સાઈડથી અમે આમ આવતા હતા, ફરવાનું હતું, તો અમે આ ફાર્મ જોયું, અમને આમ એકદમ નવાઈ લાગી, તો મેં કીધું કે તમને પણ બતાવી દઉં.
તાર લગનમાં જ બુક કરવાનું.
આપણે પાસે એટલા બધા પૈસા નથી કે આપણે એરપોર્ટ રોડ ઉપર હતી ફાર્મ લઈને આપણે લગ્ન કરવી, એની કરતા આપણે સિટી એરિયા.
અરે આ બધા આ બધા સબસ્ક્રાઇબ કરશે ને તને આજે, ટેન્શન ન
શું વાત છે, સબસ્ક્રાઈબર વધવાના એમ તો કાંઈ નહીં, ફટાફટ ગાઈઝ સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો અને શેર પણ કરી નાખજો આપણા વિડીયોને.
હા તો ફટાફટ
અને આ આવા નવા બીજા વિડીયો એક ધારા જોતા રહેવા માટે બેલ આઇકન જે આવે ને સબસ્ક્રાઇબ કર્યા પછી એ પણ ઓન કરી દેજો, એટલે આપણા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.
કે આજે ભણવા જાય છે
આપણને રસ્તામાં જી વેગન જોવા મળી ગઈ હતી, તો આપણે vlog માં લઈ લીધી છે.
પોલીસ વાળા, પોલીસ વાળા શાંતિ રાખ, શાંતિ રાખ, પોલીસ
હે હા તો વાંધો નહીં ને, તમ તારે આપણે vlog ચાલુ રાખશું.
બંધ બંધ.
ગાઈસ, હમણાં મેં તમને જી વેગન બતાવી ત્યારે આગળ ત્યાં વાય જંકશન પર પોલીસ ઉભેલી હતી, તો ભાઈને જે આમ હલકમાં આવી ગઈ છે.
એ સિમ્પલ રૂલ છે, તમારા પાસે વધુ હોય ને તોય તમારા પાસે પાંચસો રૂપિયા તો લેવાના જ છે. એની કરતા પાંચસો રૂપિયાનો નાસ્તો કરવી તો કેટલું પેટ ભરાય. સિમ્પલ વાત.
વાત તો ભાઈની બરાબર છે, ભાઈની વાતમાં એક ટપકું છે.
જો ઓડીનો શોરૂમ આવ્યો, જોઈ લે,
શું વાત છે, ભાઈ આપણને ઓડીનો શોરૂમ બતાવે છે. આ છે અહીંયા ઓડીનો શોરૂમ.
દેખાય તો જો.
દેખાઈ ગયો, દેખાઈ ગયો થોડો થોડો.
એ નહીં તો થોડુંક ઝૂમ તો કરાય ને યાર, પહેલી વાર તો વધારે
પણ હવે આપણે નવા વ્લોગર રહ્યા એટલે આપણને એક્ઝેક્ટ આઈડિયા ન આવે કે ક્યારે કઈ રીતનું બતાવવું, એટલે થોડીક તકલીફ રહેવાની.
તકલીફ શું રે,
સમય જતા બધું એક્ઝેક્ટ બધું પ્રોપર આવી જાય.
તો સમય જતા બધું થઈ જ જાય યાર. સમય સમય ને માન છે યાર,
હા, તો આપણે સમય સાથે પરફેક્શન લાવશું આપણે બ્લોગમાં.
એવું ન હોય યાર. Perfection is important. વાવ, ટાટાની નવી હે.
અહીં તો બધી ગાડીઓ આવ્યા જ કરશે.
અમારી અમારી ગાડી જોરદાર છે ગાઈસ, is Ola.
Ola Ola
તમને છે ને અમે ચોમાસામાં અમારો વિડીયો બતાવશું, તમ તાર તમે જોઈને અચંબિત થઈ જશો અમે કેવા પાણીમાંથી ગાડીઓ કાઢવી છે. એ અત્યારે તો અમે ન કહીએ કે કેમ કે શિયાળો હાલે છે ને ઉનાળો
હવે અત્યારે મહિન્દ્રાનો શોરૂમ આવ્યો છે અને આ બીએમડબલ્યુ નો શોરૂમ, અને એક્ઝેક્ટ એની બાજુમાં હુન્ડાઈ નો શોરૂમ,
નહીં, આપણને નથી પસંદ. હવે તમને ડિફેન્ડર નો શોરૂમ
અને એની આગળ હમણાં રેન્જ રોવર નો શોરૂમ આવશે. આ આવી ગયો લેન્ડ રોવર પ્લસ જેગવાર બંનેનો કમ્બાઈન શોરૂમ છે.
આ જેગવાર ગાઈસ, ડિફેન્ડર તમે જોઈ શકો છો.
અહીં ડિફેન્ડર પણ પડેલી હશે શાયદ, આ રહી છે જ તે બ્લેક કલરની.
આય રે આય રે, જો જો ડિફેન્ડર સરખી રીતે જો. ગાડીઓ
અને એની એક્ઝેક્ટ બાજુમાં ટોયોટા. અહીંયા ઓલમોસ્ટ બધા ગાડીના શોરૂમ છે. નિસાન નો પણ છે.
ઓટો વર્લ્ડમાં પોર્શે નો
ઓલમોસ્ટ કીધું મેં, એમ નથી કીધું બધી જ ગાડી. હા, એમજી નો પણ છે ભાઈ.
એમજી તો એમજી કહેવાય, પણ પોર્શે નો નથી કહેવાય.
આ બધી ગાડીનો શોરૂમ એવું જરૂરી થોડું છે અહીંયા જોવો પડે.
પોર્શે પોર્શે કહેવાય યાર. જો ભાઈ હું કલર જો, કલર જો ડિફેન્ડર
ભાઈને આ ગાડી ગમી ગઈ છે રેન્જ રોવરની,
રેન્જ રોવર નથી
રેન્જ રોવરની છે.
ઓકે
કાંઈ નહીં, મળીએ આપણે આગળ હજી, કારણ કે ચાર્જિંગ નથી. આપણે ચાર્જિંગ બચાવતા બચાવતા ચાલવાનું છે. ઘર ઘર સુધીમાં આપણો vlog પતાવ ખતમ કરવાનો છે આપણે.
તો ગાઈસ ઘરેથી ફોન આવી ગયો છે ભાઈનો.
હલો, લાગશે વાર પણ આવશે મજા યાર.
ભાઈ ધીમે ધીમે બાકા જીકી બોલાવા મળ્યા છે, ખોટું બોલવાની પણ vlog ના નામે ભાઈ આવું બધું કરી રહ્યા છે, પણ ઠીક છે, ફટાફટ આપણે એને ઘરે પહોંચાડી દેવી છે. હાલો ત્યારે
હા, આપણે રસ્તામાં જ છે ઓલરેડી, ઘરે જ આવી છે.
મળીએ ત્યારે.
આમ મુકુમ ગાઈસ, આપણે આવી ગયા છે સુરતની ગોલ્ડન બિલ્ડિંગ વાળા રોડે. હમણાં ગોલ્ડન બિલ્ડિંગ આવે એટલે હું તમને બતાવું બિલ્ડિંગ કેવી દેખાય છે. અને એમાં ગોઠવણ એ રીતની છે કે તમે દિવસે જોવો ને તો ગોલ્ડન દેખાય, રાતે આગળ આખી સ્ક્રીન હોય ને એવું લાગે. આવી ગઈ છે બિલ્ડિંગ.
બોલ તો ખરી, સદૈવ કામ હાલતું હોય.
અને અહીંયા હા રિપેરિંગ નું કામ ચાલુ જ હોય, કારણ કે આ સિરીઝ જે લાગેલી છે ને એ સ્ક્રીનની જેમ વર્ક કરે છે રાતના.
ખોટું બોલમાં સિરીઝ જ છે ભાઈ.
આપણે એટલે તો કહું સ્ક્રીનની જેમ વર્ક કરે છે. તમને એમ જ આગેથી જોવો તો તમને એમ જ લાગે કે કંઈક સ્ક્રીનમાં પ્લે થાય છે.
આપણું ઘર આવી જવા આવ્યું છે, આપણે કોઝવે વટી ગયા છે હવે. અને હવે ઘરે જઈને તો આપણે કઈ ખાસ કરવાના નથી. તો આજના vlog માટે બોલ બોલ ભાઈ આગળ.
એટલું જ તે, ઘરે જઈને હુઈ જાવ.
હા,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો યાર.
પણ લાઈક આમ ન થાય યાર, લાઈક આમ થાય. લાઈક કરો બધા, ઠોક દીજો લાઈક.
ના ના, હિન્દી ને
હા, તો લાઈક પર દબાવી દો. પ્રોપર gujarati બસ.
બરાબર છે.
બધા બધા લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. મળીએ આજના vlog માટે આટલું જ તે, મળીએ નવા vlog સાથે. Bye bye.